સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરતમાં વિશ્વના સૌથી મોટા એવા ઓફિસ બિલ્ડિંગ surat ડાયમંડ બુર્સનું લોકાર્પણ કર્યું હતું. ત્યારબાદ વડાપ્રધાને સભાને સંબોધન કરતા કહ્યું હતું કે સુરત એટલે હુરત. ગુજરાતમાં ભાષણની શરૂઆત કરતા મોદીએ કહ્યું કે ઇતિહાસનો અનુભવ, વર્તમાન રથ અને ભવિષ્યમાં દૂરદર્શિતા એટલે સુરત. કામમાં લોચો ન મારે અને ખાવામાં છોડે નહીં. સાથે હીરા ઉદ્યોગના આ ડાયમંડ બુર્સને વિશ્વનો સૌથી શ્રેષ્ઠ હીરો ગણાવીને ભરપેટ તેને વખાણ પણ કર્યા હતા. સુરતમાં ડાયમંડ બુર્સનું ઉદઘાટન કરવા આવી પહોંચેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે આજે 17મી ડિસેમ્બરને રવિવારનો દિવસ સુરતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાશે. સુરતના 4000થી વધુ હીરાવાળાઓ સ્વખર્ચે બનાવેલા વૈશ્વિક કક્ષાના surat ડાયમંડ બુર્સનું વડાપ્રધાન મોદીએ જ્યારે ઉદઘાટન કર્યું હતું તે પહેલાં સુરતના ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો પણ આપ્યો હતો, તેમજ ટર્મિનલનું લોકાર્પણ કર્યું હતું. surat ડાયમંડ બુર્સના ઉદઘાટન બાદ વડાપ્રધાને સુરતના મોફાટ વખાણ પણ કર્યા હતા. સુરતીઓના મોજીલા સ્વભાવ, ધાર્યું કરવા માટે મંડી પડવાની ધગશના ખૂબ જ વખાણ કર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે surat ડાયમંડ બુર્સમાં તમામ સુવિધા છે. Retail jewellery mall, international banking, તમામ પ્રકારની સુવિધા છે. રત્ન કલાકારો, વેપારી, કારખાનેદારો, હીરા ખરીદનાર, વેચનારા તમામ માટે આ સ્થળ વન સ્ટોપ ડેસ્ટિનેશન બન્યું છે. સુરતે દેશને ઘણું આપ્યું છે, પરંતુ સુરતમાં હજુ ઘણું સામર્થ્ય છે. આ હજુ શરૂઆત છે, હજુ આગળ પણ વધવાનું છે. પાછલા છેલ્લા 10 વર્ષમાં ભારત 10મા નંબર પરથી 5મા નંબરના વિશ્વના સૌથી મોટા અર્થતંત્ર તરીકે ઉભર્યું છે. હવે મોદીએ દેશને ગેરંટી છે કે આગલા વર્ષોમાં ભારત ટોપ 3 ઇકોનોમી બનશે. તો સભામાં મોદીએ વધુમાં કહ્યું હતું કે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળ્યો છે. આજે સુરતનું સપનું પૂરું થયું છે. મને યાદ છે, હું પહેલાં આવતો હતો ત્યારે સુરતનું એરપોર્ટ કરતાં બસ સ્ટેશન સારા હતા, ઝૂંપડી જેવું જ હતું. આજે ક્યાંથી ક્યાં પહોંચી ગયા તે સુરતનું સામર્થ્ય દર્શાવી રહ્યું છે. સુરતથી દુબઈની ફ્લાઇટ આજથી શરૂ થઈ છે. ખૂબ જ વહેલી હોંગકોંગની ફ્લાઇટ પણ શરૂ થશે. હવે ગુજરાતમાં પણ ઇન્ટરનેશનલ એરપોર્ટ બન્યા છે. તેના લીધે હીરા ઉપરાંત ટેક્સટાઇલ, ટુરિઝમ, એજ્યુકેશન, સ્ટીલ સહિત દરેક ઇન્ડસ્ટ્રીને લાભ થશે. વધુમાં મોદીની ગેરંટીથી સુરતના લોકો પહેલાંથી જ વાકેફ છે. surat ડાયમંડ બુર્સ મોદીની ગેરંટીનું પરિણામ છે. આ બુર્સ ડાયમંડ જ્વેલરી ઇન્ડસ્ટ્રીમાંથી અવસર પણ અને પડકાર પણ છે. નેચરલ અને લેબગ્રોન ડાયમંડમાં સુરત અગ્રણી છે, પરંતુ સમગ્ર જેમ એન્ડ જ્વેલરી સેક્ટરની વાત કરીએ તો ટોટલ એક્સપોર્ટમાં ભારતનો હિસ્સો માત્ર 3.5% છે. સુરત ધારી લે તો ખૂબ જ જલ્દી જેમ જ્વેલરી એક્સપોર્ટમાં ભારત ડબલ ડિજિટમાં પહોંચી શકે છે. તમારા દરેક પ્રયાસમાં સરકારી તમારી સાથે રહેશે તે પણ નરેન્દ્ર મોદીએ ખાતરી આપી છે.
સુરત એટલે સુરત.
surat પાસે ઇતિહાસનો અનુભવ, વર્તમાનમાં રફતાર અને ભવિષ્યની દૂરંદેશી, એનું નામ surat. અને અમારું સુરત એવું કે કામમાં લોચો મારે નહીં અને ખાવામાં લોચો છોડે નહીં. આમ બધી વાતે સુરતીને ગમે તેટલી ઉતાવળ હોય પણ ખાણીપીણીની દુકાને અડધો કલાક લાઈનમાં ઊભા રહેવાની ધીરજ એનામાં હોય.
સુરતમાં એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગનું અને surat ડાયમંડ બુર્સનું ઉદઘાટન કરવા આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સુરતીએ ભવ્ય સ્વાગત કરતા તેઓએ પણ સુરતીના ભરપેટ વખાણ કર્યા હતા. તો વડાપ્રધાન ડાયમંડ બુર્સનું ઉદઘાટન કર્યા બાદ સભા સંબોધી surat એરપોર્ટ રવાના પણ થયા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.